અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાવનગર ST બસના વર્કશોપમાંથી દારૂ ઝડપાયો. નીલમબાગ પોલીસની 31st પહેલા રેડ. ભાવનગર ST વર્કશોપમાંથી વિદેશી દારૂનો મસમોટો જથ્થો મળી આવતા ખળભળાટ મચી ગયો છે. નીલમબાગ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ દ્વારા વર્કશોપમાં રેડ કરવામાં આવતા ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ થયો હતો. બનાવ અંગે મળતી માહિતી અનુસાર એસટી વર્કશોપના સ્ટોરેજ વિભાગ અને વોશરૂમ જેવા સંવેદનશીલ વિસ્તારોમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો હતો. નીલમબાગ પોલીસના ડી સ્ટાફની ટીમે બાતમીના આધારે આ રેડ કરી હતી અને મોટી માત્રામાં દારૂની બોટલો જપ્ત કરી હતી. આ સમગ્ર ઘટના અંગે જ્યારે એસટીના ડેપો મેનેજરનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે ખુલાસો કર્યો હતો કે વર્કશોપમાં બસના ડ્રાઈવરોની અંગત વસ્તુઓ રાખવાની પેટીઓ હોય છે. પોલીસને દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો આ ડ્રાઈવરોની પેટીઓમાંથી જ મળી આવ્યો છે. હાલ પોલીસે દારૂનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, તો આ દારૂ કોનો છે તે દિશામાં વધુ તપાસ શરૂ કરી છે.
આગામી 31 ડિસેમ્બર જે હોય, જેના અનુસંધાને પ્રોહીની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે માનનીય એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ જે પોલીસ સ્ટેશનના જુદા જુદા એરિયામાં સતત રેડ ચાલુ હોય, તે દરમિયાન જે નીલમબાગ પોલીસ સ્ટેશનનો જે પાનવાડી એસટી વર્કશોપ જે છે, ત્યાં આવી પ્રવૃત્તિ ચાલતી હોવાની જે બાતમી મળેલી, જે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ અને તેની ટીમને આ એરિયામાં મોકલવામાં આવેલા છે. અને આ એરિયાના જે છે એસટી વર્કશોપની ગોડાઉન એરિયા, સ્ટોર વિભાગ, વોશ એરિયા તથા ડ્રાઈવરો જે બી હોય છે તેની પેટી નું ચેકિંગ હાલમાં ચાલુ છે. અને એ ચેકિંગ અનુસંધાને ત્યાં બ્લેન્ડર છે, Royal Stag, Signature, Old Monk, એ જુદા જુદા જે પ્રોહીની જે બોટલો જે છે તે મુદ્દામાલ કબજે કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. અને ત્યાં પીએસઆઈ અને એની ટીમ હાલમાં સર્ચ કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાંથી પ્રોહી મુદ્દામાલ મળેલો છે.
કોણ હતો આ દારૂ ઈ જાણવા મળ્યું?
આ જે એસટી વિભાગના જે છે વર્કશોપ, તેના એરિયાના વિસ્તારમાં હોય તો મેઇનલી જે હાલમાં પોલીસનું તેવું માનવું છે કે જ્યારે આ બસીસ જે છે તે કોઈ એરિયામાં જતી હોય અને તેમાં આ પ્રોહીનો જે મુદ્દામાલ લાવતી હોય, એ ટાઈપનું હાલમાં અનુમાન હોવાનું અમારું માનવું છે. આ બાબતે ગુનો નોંધી અને જે બી આરોપીઓ જે છે તેને અટક કરવાની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવનાર છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.